સુપ્રસિદ્ધ ગુમાનદેવ હનુમાનજીના મંદિરે હનુમાન જયંતીની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી હતી. ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજરોજ હનુમાન જયંતીના પ્રસંગે ઠેર ઠેર ભક્તિભાવ અને ઉત્સાહથી મનાવાયો હતો. ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ સહિતના તાલુકામાં હનુમાન ભક્તોએ હનુમાન જયંતિ મનાવી હતી. ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ હનુમાન મંદિરની ગણના ગુજરાતના અગ્રણી હનુમાન મંદિરોમાં થાય છે. ગુમાનદેવ હનુમાન મંદિરે આજે પરંપરાગત હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા અને આરતી તેમજ ભજન કીર્તન દ્વારા શ્રદ્ધાળુઓ દ્વારા હનુમાન જયંતિ મનાવવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગુમાનદેવ મંદિર ખાતે શ્રવણ મહિનાના દરેક શનિવારે આજુબાજુના પંથકની ભાવિક જનતા પગપાળા પ્રવાસ કરીને મંદિરના દર્શનાર્થે આવે છે. આજે ઝઘડિયા તાલુકાના ગુમાનદેવ સહિત અન્ય ગામોમાં પણ હનુમાન જયંતિ પરંપરાગત હર્ષોલ્લાસથી મનાવવામાં આવી હતી.
આજે અહીંયા ગુમાનદેવ ખાતે હનુમાન જન્મોત્સવ જઈ રહ્યો છે, ત્યારે બધા ભક્તો તરફથી અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. ગૌ સેવા પણ થશે, સાધુ સંતોનો ભંડારો અને ભક્તોનો ભંડારો પણ કરવાનો છે. આપ સર્વેને લાભ લેવા વિનંતી છે.